200 3100.
આનું નાનું છે.
3000.
આવવા દો.
3000. સારું હે.
સારું છે ને?
એટલે બેન બેન થોડા પીવે છે.
બદલી નહીં આવે ને?
5.
3100 થયા, થઈ જવાનું છે ને?
કેવા 3100? 3100.
500 5 કીધા.
10.
હજી નટિયાના 3200 લેતો હોય તો.
3200 5.
25, 50.
30. 55.
નટિયા ના પડજે 70.
75.
3300.
ભાઈ 3300 રૂપિયા કરો.
કરો નટુના.
3300 રૂપિયા પૂરા.
2200 2200.
સાહેબ, 2500 નટિયો બાંધેલો છે સરકાર.
2500 25 50 75 2600. હવે 2600 25 50 75 2700 25 50 75 75 એટલે 50 રૂપિયા કરજો.
હા હા, નટિયો છે.
2750 રૂપિયા.
અરે 500 500 હું ભલા માણસો.
500 તારા 500.
તને જ નથી સમજણ પડતી, બરોબર ને?
હા, જોઈ લ્યો.
જો 2200માં ન લેવાય.
અંજીતા 500. 5 10 15 20 25 30 35 35 રૂપિયા કરો. 505.
3535 રૂપિયા.
15
જી.
20. ભાઈ 20 રૂપિયા કરો. 520.
3520 રૂપિયા.
વિટામિન છે નાંજી 400.
તમારી આવી ગયેલું.
5 15 25 35 45.
10, 20, 30, 40, 50.
ભાઈ 50 રૂપિયા કરો સરદાર.
3450 રૂપિયા પૂરા.
2500.
સાફ કરે નાખ્યું. ભલા તું કહેતી ને સાફ. સાહેબ, 2800 પાકા સાફ કરવાનું છે. હાલો, કિલો કરવાનું.
2800. 5 5 5 5 5 30
હા હા, 2900, 3000, 25. કેમ કરી દઈશ ને સાહેબ? હાકો સાહેબ, હાકો. લેવલ લઈ લો પગ તમતાર, ભલે તમતાર ગમે એ ભાવે.
35 35 40 45 50 55 60 65 70 75 80 80 80 રૂપિયા 3000.
3080 રૂપિયા.
કરવાનું હોય.
3540 રૂપિયા.
હા, એક બળુકો મારા મારી પાસે આવી.
પાંચ કહી દો એક તાણ ભલે એ
8
કેટલા પાંચ કરી દો.
70.
ઓલાને પૂછો તો આમાં ઊભો એને મને હપ્તા ન દે.
70, 70, 70, 70.
હે? 35 70.
હાજી.
પાંચ કહી દો ભલે આવતું.
80, 80, 80.
હે? 80. હાલ જવા દો.
3580 રૂપિયા.
3580 રૂપિયા. 3580 રૂપિયા.